એ હાલો કાયો કા ઉતાવળા હાલો.
હવે કામ નથી કરવાના, મારી સોટી તો મને પાછી દેજે.
એ તારી સોટી મારા આગળ હોત ને તો તો હું દઈ દેત, અને સોટી તારી છે ને મારા હારા નીન પાસે છે એટલે ઈ તો કઈ દેવાની નથી. અને મારા આગળ હોત ને તો હું તમને હે ને આમથી દઈ જ દેવાની હતી. મારા બાપાની ખોખા લીંદો આપણે જવાનું હતું ને, ખોખા લીંદીને તમને દઈ દેત.
તો હવે અમારે સોટી વગરનું શું કરવાનું?
એ અત્યારે છે ને આ ખોખા લીંદવા માંડો, પછી દઈ દીશે તમારી સોટી.
હે,
હા, ને નહીં નીંદી ને તો આપણને મારશે.
સોટી નહીં દે તો તને મારી નાખશું.
એ હા, પણ અત્યારે તો લીંદવા માંડો. એટલે એ ભૂત, તારી વહુને લીંદતા તો આવડે હે ને?
જેવી તું વાત કરે, મારી વહુને થોડાક ખોખા લીનતા આવડે, અમે થોડાક ખોખા વાવી છી, વાત કરે તું.
હે એ રે તો તું લીનમાં એ તને કહું, એ તારી વહુને ના પાડ, ખોખા નો નીંદે, ઈ ખોખા ઊંબી નાખશે ને તો માર હાહુની મને ખારા થાય છે. એ તને કહું તું પારીએ બેસ.
હે બેરું, હું તો ન નીંદું ને. એ બેરું, હું તમને હું કહું, એ મને ભૂખ લાગી છે, હું આને ખાઈ જાઉં કાચી કાચી.
હા સુગર. ના, તું એને ન ખાતી, મારી સોટી ની પાસે છે અને એ સોટી જો હરગાઈ દીશે ને તો હું મરી જઈશ અને તું ધણી વગરની થઈ જઈશ. <laughs> એ તને હું શું કહું, મારી બાયડીને તારા ઘરે લઈ જા અને ધરાઈને ખવડાવી અને પાછી લેતી આવી.
હા શું કયો? હા
હું આ એકલો ખોખા લીંદું છું.
હે આ તો છે ને કાયો કા લીંદવા મંડ્યા અને આ તારી બાયડી હારે નારે ભૂખી જ હોય.
હા હા, ખવડાવતી જા જા.
યા એ હા હાલ. એ તને કહું તું છે ને ઘડીક ઊભી રહેજે, હું મારા હાહુને બોલાવું.
આ તારા આવું બોલા લે.
એ બા, એ બા,
એ હું હે?
એ તમને કવા ભૂતડીને હે ને ભૂખ લાગી એને ખાવા દ્યો ને.
લે, હજી પાંચ સાલ ને લીધા એટલે ભૂખી થઈ ગઈ.
તેમાં હું શું કરું?
તારે ખાવું હે?
આ મારે ખાવું છે.
તો આને ખાઈ જા ને. હા હા, ખાઈ જા જા. લે બોલ ડોશી, હજે ખોખાના પાંચ સા નથી લીધા અને ખાવું ખાવું કરે છે.
એ શું? આવો ડુઆ.
અને તું ઓલી સોટી રે ને એ હરખી હાસવજે.
હા, એ હરકી થાચે હું.
હા, નકર જો વહુના હાથમાં આવી ને તો આપણે કામ કરવું પડશે.
હા, આવો ડુઆ, ઈ તમારું સાચું. અત્યારે કેવું હારું, કઈ કામ જ નહીં કરવાનું.
આમ જો તું જ જાય એટલા વહુ જાય છે.
આવો હાલો.
હારું હાલ.
એ ભૂત, એ ભૂત, તારી બાઈને કે મને ખાય ને.
<laughs> તો તે એને નો ખાવા દીધું.
એ મેં મારા હાહુને કીધું તું કે આને ભૂખ લાગી ખાવા દ્યો, તા મારા હારા કે આને ખાઈ જા કે.
હા તો ખાઈ જા.
એ બેરું મારે ખાવું છે.
ખાવું છે?
આ આ બહુ જ ભૂખ લાગી ને પેટમાં ગળગુળિયા બોલે છે.
બહુ ભૂખ લાગી છે? <laughs> તો તું એમ કર, ઘરે હાલી જા અને હાથે રોટલા ટીપીને ખાઈ લીજે.
એ લોટ જ ડબ્બામાં નથી, હું કરવું મારે?
લે કે શું કરવું તો હવે શું કરવું? હવે હું તને શું કહું,
આ શું જો
ઓલી નેર રે ને, ત્યાં નેરમાં તું સાની માની જા અને બે હજે વાટ જોઈને હમણાં બકરા બકરા નીકળે ને એટલે ઉપાડી લીજે.
આ
હા
તો હું બેરું જાઉં છું હો.
હા તો જા, હું અહીંયા ખોખા લીધું હો. <laughs> જાય લટુક મટુક કરતી બિચારી.
લે વહુ પાછા કેમ આયા?
એ તમને કહું, તમે આ ભૂતડીને રજા દીધી હે ને, એ નકરી મને ખાવું ખાવું જ કરે હે.
તે હારું ખાઈ જાય તો લપ મટે
લે એમ કઈ થોડુંક હાલે.
નહીં ડોશી?
આ ઓડુઆ.
અને આને કે ઓલા પૈસા લઈ ગયા ઈવડાની
હા, અરે તાર બાપ ને ઈ ઓલા પચીસ હજાર રૂપિયા લઈ ગયા હે, એને ફોન કર એટલે દઈ જાય.
ફોન નો કરવાનો હોય.
તો
એ આને ધોકાવીને કાઢે એટલે આને લઈ આવે પૈસા.
આ કેટલી લઈ ગયા હે, તું એન પાસે હાલી જા, એટલે પૈસા લેતી જા.
મારે અત્યારે જા જાવ બાપા.
એટલે પૈસા લીધા વગર આયા આવતી લે, લકર એટલે ઘરમાં ઘરમાં નહીં દઉં.
હશે પણ હવે દઈ જાય છે.
અને ઘડીક થઈને ખૂટે એટલે તરત બાપાને ફોન કરે, પૈસા લઈ જાવ આવી આયા હાલ્યા જાય છે. હે ડોશી?
હા ઓ ડુઆ, આજે ઊભી હે.
ઓકે ધોકા ડોશી.
ઉભા. એટલે ડુઆ આપણે તો એટલે ભૂતની સોટલી થાચે વાલી હે.
હા ભલે ગયા.
હા,
શું કરે છે?
એ ડુઆ કામ કરે હો.
તો તો વાંધો ને, ના કમળે હે ને ભૂતની સોટી લઈ જા, સળગાઈ નાખું.
હા ઓ ડુઆ, આપણે હારું હો.
શા મૂકી સોટી હરખી હાચવી હે ને?
એ હા
હા તો તો વાંધો ને.
હાલો.
લે મમ્મી, રોતા રોતા ક્યાં જાવ?
એ બટા મામા ની આમ જો તાર દાદા એ છે ને પૂતળાને છૂટી દઈ દીધી છે કે આને છે ને ખાઈ જ જા, એટલે મામા ની જાવ બટા, નકર આયા મને પૂતળી ખાઈ જાય છે.
હાલો મમ્મી, આપણે મામાને ઘરે વહી જાય.
હા બટા હાલ વઈ જાય, આયા આમ થાય નહીં રેવા દે આપણને. હાલ બટા હાલ, હવે છે ને પાછું આવવાનું થાતું જ નથી.
મમ્મી, હવે તમે રોવામાં, હવે આપણે પાછું ઘરે જવું જ નથી.
હા બટા ભલે હાથે રોટલા ઘડીને ખાતા હોય, હવે એની ખબર પડે. લે બટા આ શું ભાગ.
એ ભાગ બટા ભાગ. ઓયમાં. એ બાપા અમને રહેવા દ્યો.
એ છોકરી, મારા છોકરાને ને મારા છોકરાની વહુને તે ભાર્યા.
એ બોલો ને. એ હા બાપા, અમે તમારા છોકરાને તમારા છોકરાને વહુ દેખા, પણ તમે અમને ખાતા નહીં, હું કહું બધું.
આ મને કે નગર હું તને ખાઈ જાય.
એ એમાં એવું છે, તમારા છોકરાની હે ને સોટલી હું કાપીને ઘરે લઈ જઈ તેને કામ કરાવતી, તે મારા હારા સોટલી લઈ જા ને અત્યારે ઈ કામ કરાવે છે.
હાલ તો તું મને અહીંયા લઈ જા,
એ બાપા તમે જાઓ ને, હું અહીંયા આવીશ ને તો મને પાછી મારીને કાઢશે.
તો હું તને ખાઈ જા.
એ ના બાપા, હાલો આવું હાલો.
હાલ.
એ હાલ બટા. એ આમ જો ભૂતભાઈ, આ રહી ને આ વાડી છે ને અહીંયા કણે જ છે, તમે જાઓ.
તો તો આયા મારો છોકરો ને મારા છોકરાની વહુ કામ કરતા હશે ને?
એ હા, અહીંયા કણે જ કામ કરે, જાઓ તમે.
હા તો હું એકલો તો ન જાઉં હો, તારે હારે આવવું પડે.
એ પણ હું હારે આવીશ ને તો મને તમારા છોકરાને વહુ ખાઈ જાય છે, એટલે તમે એક જાઓ ને બાપા.
તું નહીં આય તો હું તને ખાઈ દઈશ.
એ બાપા રેવાય દો ને, આવું હું કામ કરો, અમને જવાય દો.
હવે તો બે ને ખાઈ જા.
એ ના બાપા, તો અમે હારે આવી.
હાલ તું મને દેખાડ મારો છોકરો અને મારા છોકરાની વહુ.
એ હા, તમે આગળ હાલો.
એ બતા, હું આવી ગયો.